ખેતી પદ્ધતિ પકડીને ચાલ્યા આવીએ એટલે તુરંત એમાંથી નીકળવામાં બધાને ડર લાગે, પણ એવું કંઈ ડર જેવું છે નહીં. પણ શરૂઆતના ત્રણ વર્ષ સુધી મહેનત કરવાની તૈયારી હોય, પૂરતું જીવામૃત, પૂરતું ઘન જીવામૃત અને બાકીના જે આયામો હોય એને ફોલો કરો અને પ્રોપર જમીન કુદરતી થઈ જાય પછી કંઈ વાંધો નથી આવતો, વળતર આપણે પૂરતું વળતર મળે છે. અને આ કોઈ એવું ઊંડાણપૂર્વક કે ન સમજાય એવી વસ્તુ નથી આ પ્રાકૃતિક ખેતી. જંગલમાં કોઈ જાતના પાણી, ખાતર કે દવા આપવા નથી જતા, છતાંય જંગલ હરિયા ભર્યા છે. એવી રીતે ખેતર પણ થઈ શકે, પણ થોડુંક ટાઈમ માગે અને એ ટાઈમમાં મહેનત કરવી પડે. પહેલાં ઝેરમુક્ત ખેતીનું એવું હતું કે ભાઈ આપણી પાસે કોઈ બીજા ઓપ્શનો હતા નહીં. હવે અત્યારે આપણી પાસે એક પ્રાકૃતિક ખેતી પદ્ધતિનું ઓપ્શન છે કે એમાં ખાતર નથી વાવવું તો એના બદલામાં શું વાવવું, લિક્વિડ નથી તો એના બદલામાં શું વાવવું, પૂરક બધી વસ્તુ કેવી રીતે લેવી, એ બધી વસ્તુ આપણી પાસે છે. તો એનો બધાનો ઉપયોગ કરીએ તો સરસ મજાની ખેતી પણ થાય છે અને પાક પણ થાય છે અને ઉત્પાદન પણ મળે છે. અને મૂલ્યવર્ધન કરીએ તો જ આપણે બે પાંદડે થાય. મૂલ્યવર્ધન વગર કોઈ શક્ય નથી. પ્રાકૃતિક ખેતી કરીને પણ જો તમે મૂલ્યવર્ધન નથી કરતા તો બહુ મોટા ફેર એમાં પડવાના નથી.
આભાર લખમણભાઈ.
Thank you.
એટલે જ મેં કીધું.